વસાવાના જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, ઉલ ગુલાલ જિંદાબાદ. સાથીઓ, હું આવ્યો છું ત્યારથી જ સાંભળું છું, જે પણ ભાષણ કરવા માટે આવે છે, જે પણ સ્વાગત કરવા માટે આવે છે, ચૈતરભાઈ સાહેબ, ચૈતર સાહેબ, ચૈતર સાહેબ. મિત્રો, હું તમારા જેવા જ નાના ગામમાંથી આવું છું, નાના પરિવારમાંથી આવું છું અને મારી ઉંમર પણ હજુ છત્રીસ વર્ષ છે, એટલે મને સાહેબ નહીં બનાવશો. હું તમારો ભાઈ છું, ભાઈ કહેશો તો પણ મને ચાલશે. તમે મને સાહેબ બનાવશો તો તમારું ને અમારું અંતર વધી જશે, કેમ કે આપણા સમાજના લોકોને હું સારી રીતે ઓળખું છું. સાહેબ કહીને આપણો સમાજ સાહેબથી બહુ ડરે છે, ડરે છે ને આપણા વાળા બધા. એ કલેક્ટર સાહેબ હોય, ડીડીઓ સાહેબ હોય, ટીડીઓ સાહેબ હોય, એસપી સાહેબ હોય, પીએસઆઈ સાહેબ હોય કે પીઆઈ સાહેબ હોય, સાહેબ આવે પાછળ એટલે આપણો સમાજ ડરી જાય છે. એટલે મને સાહેબ નહીં બનાવતા, મને તમારો ભાઈ રાખજો, ચાલશે ને? મિત્રો, આદિવાસી એટલે કોણ? અમારા સાથી મિત્ર જગદીશભાઈએ તો કેટલાય ગીતો બનાવ્યા છે, હું સલામ કરું છું. એ પણ આપણા આદિવાસી લોકગાયિકા ઉર્વીબેન છે, પાયલબેન છે, લોકગાયિકા આપણા જગદીશભાઈ છે ને એવા કેટલાય મિત્રો આપણા સમાજના ઘણા ગીતોથી આપણી સંસ્કૃતિ ઉજાગર કરે છે, આપણી સભ્યતા. આદિવાસી કોણ હતો, એનો ઇતિહાસ શું છે, એ આવા કલાકારો ધીરે ધીરેથી આજે ઉજાગર કરી રહ્યા છે. આદિવાસી એ આદિ અનાદિ કાળથી આ ધરતી પર વસનારો એ આદિવાસી સમાજ છે. આદિ અદા અનાદિ કાળથી ધર્મ પૂર્વી સંસ્કૃતિ છે આપણી. તમે ઇતિહાસમાં વાંચી જોશો, સિંધુ ખીણની સંસ્કૃતિ, એમાં પણ આપણા અવશેષો મળેલા છે. મોહનજોદડોની સંસ્કૃતિ, એ પણ આપણી સંસ્કૃતિના અવશેષો મળ્યા છે. ત્યારે આજે ઘણા લોકો વનવાસી વનવાસી કહે છે, પણ વનવાસી નથી. આદિ આદિ અનાદિકાળથી વસનારો આદિવાસી એ મૂળ માલિક આ ધરતીનો છે, આ દેશનો છે. એ સમાજમાંથી આવીએ છીએ આપણે, સભ્યતામાંથી આવીએ છીએ. એ સંસ્કૃતિ આપણી અલગ અલગ છે. આપણી પરંપરાઓ, આપણી રૂઢિ પ્રથાઓ, આપણા વડીલો સંતો અહીંયા બેઠા છે, મારી માતા બહેનો બેઠા છે, એમને પૂછી જોજો તમે, આપણી સંસ્કૃતિ શું હતી. આપણી સંસ્કૃતિમાં બાળક જન્મે એટલે આપણી આદિવાસીઓની વિધિ આખી અલગ છે. આપણા દીકરા દીકરીના લગ્ન હોય, લગ્નની વિધિ આખી અલગ છે. આપણામાંથી કોઈ મરણ પામે છે તો મરણની વિધિ પણ આખી અલગ છે.